જસુ માસી, એ જસુ માસી.
હા.
ઊભા થાવ ને, હું હુતા પૈડા બોય?
પણ
હા, વારહુડા થઈ ગયા તમે તો.
પણ આ ચોમાહાનું વરસાદ ચાલુ હોય, કાંઈ કામ નથી, હું કરું કયો?
કાંઈ કામ ના હોય ને તોય બાર આટા મરાય, શરીરમાં હારું.
એ બેસતા નહીં હો, આ ખાટલો નહીં ખમે તમારો વજન, આ હાવ બિચારો આવી રહ્યો હે. હાલો આપણે ઓસરીમાં બેહીએ, ન્યા ઈ ખાટલે નો બેસતા હો.
હા, પણ હેઠે બેહી.
આ પાટલે બેહો. મને હે ને આરતીબેન, તમારી જેમ કઈ જુગાર રમવાની તો ટેવ છે નહીં કે મારે માણા ગોતવા જવા પડે કે જુગાર રમવા જવું પડે. તમે જ કયો હું શું કરું?
એટલે જસુ માસી, 8 દીથી મેં કાંઈ પાના જોયા નથી હો.
તો તમે હારી ગયા હો, પછી હું રમવા જાતા તા? પછી તો હોય તો જાવ ને.
જસુ માસી, 3 વાગ્યા, હવે ચા બનાવો ને.
ચા તો કયું ની મને હાંભરી હે હો, અને ચા તો મારે પીવી હે, ક્યારની બગાહા ખાતી તી એમ તો, પણ હવે શું કરું?
અરે જસુ માસી, તમે ચૂલાની કઈ ચિંતા કરો માં, ગમે એવા લાકડા પલળી ગયા છે ને વરસાદના, તોય હું ચૂલો લગાડી લઈ.
હવે ઈ તો મને ખબર હે કે તમને હરગાવામાં કોઈ ન પોગે, પણ મારા ઘરમાં દૂધ ને ચાની ભૂકી નથી.
તો લઈ આવો, એમાં હું?
પણ હવે પૈસા તો હોવા જોઈએ ને, તો લઈ આવું ને, ક્યાંથી લઈ આવું?
જસુ માસી, તમને હાવ હરમ જેવું નથી. કોક તમારા ઘરે મહેમાન આવ્યું ને તમારી આગળ ચાના પૈસા નથી.
મારા ઘરે કૂતરું ન આવે તો મહેમાન ક્યાંથી આવે?
આ હું જ આવી ને.
તે તમે થોડા મહેમાન છો.
હું મહેમાન બનીને ચા જ પીવા આવી.
એમ?
હા.
હાલો તો હું તમારા ઘરે મહેમાન બનીને ચા પીવા આવું. હાલો ઊભા થાવ.
હવે મજાક કરું હું, આ દિખતા હે ઇતના ભોલા હે નહીં.
આરતીબેન, મારા ઘરમાં હે ને પાણી અને ખાંડ બે પુષ્કળ પ્રમાણમાં હે. તમે દૂધ ને ચાની ભૂકી લઈ આવો, આપણે હાઈ ક્લાસ રેડિયા જેવો ચા બનાવીએ.
જસુ માસી, અત્યારે વરસાદ બધે થયો એટલે બધાયના ઘરમાં પાણી તો ભરપૂર હે.
એમ તો હે ને તમે દૂધ અને ઓલું લેતા આવો, ચાની ભૂકી, અને કા મને પૈસા દ્યો તો હું લઈ આવું.
જસુ માસી, એટલે હવે તમે મારી આબરૂ ઉપર આવી ગયા હો.
હવે તમારે આબરૂ જેવું હતું જ કેદી, અને કેદી આબરૂ હતી તે હું તમારી આબરૂ ઉપર આવી જાઉં. તમારા ઘરે ચાનું ઠેકાણું નથી ને ત્યારે જ તમે અહીંયા ચા પીવા આવ્યા મારા ઘરે.
જસુ માસી, ગમે એમ થાય હો, ચા તો પીવી જ છે. આ ચોમાસાની ચા તો પીવી જ પડે.
એ તો તમારી વાત સાચી હો, બપોરનું ટાણું હે અને ચા પીએ ને તો મજા આવી જાય.
હા,
કડક મીઠી ચા મળી જાય ને તો ટેસડો પડી જાય. એમાં તો સાચું હે.
હું શું કહું જસુ માસી, આપણે હાલો શિલ્પા માસીને ન્યા જઈએ.
ઓલી ઠીંગણી?
હા, ઈ ઠીંગડી હે ને, ઈ હરક પદુડી હે, થોડી ખારી હારી મીઠી મીઠી વાતું કરું ને એટલે મસ્ત ચા બનાવીએ રેડિયા જેવી.
હા, એમાં તમે માણા એકલા ગોઈ તો ફુલક મિયા.
હા હા, હાલો હવે, હાલો
હાલો હાલો હાલો. આમે આરતીબેન અત્યારે ચા કરતા જ હે.
હાલો હવે જલ્દી.
હા હા,
જસુ માસી, શિલ્પા માસી તો અહીંયા નથી.
કે ગયા લાગે.
હા,
હાલો તો અહીં આટલામાં જોઈએ, અહીં આટલામાં ક્યાંક હોય.
એ જસુ માસી, હવે શિલ્પા માસી એના ઘરે તાળું મારીને એટલામાં થોડા હોય, એ હવે ક્યાંક આઘે ગયા હોય તો જ તાળું માર્યું હોય ને. આટલી તો બુદ્ધિ નથી.
આપણા નસીબમાં ચા નથી લાગતી. હાલો.
જસુ માસી, આપણે એમ કરીએ તો આપણે મંગલસિંહની દુકાને જઈએ તો
હા તો થાય.
ઈ તો હોટલની ચા મંગાવીએ.
અને હોટલની ચા વધારે કડક હોય હો,
હા, ઈ ચા મસ્ત હોય. હાલો હાલો,
અને બધા મસાલા નાખેલી.
હા હાલો.
હાલો.
જસુ માસી, હવે બગાહા ખાવાનું બંધ કરો ને, મને આવે હે બગાહા હવે.
પણ આરતીબેન, ચા પીવાની ઈચ્છા હોય ને પછી ચા ન મળે ને એટલે સુસ્તી ભરાઈ જાય ને બગા હા આવે.
અરે પણ જસુ માસી, આમ જોવો, આ મંગલસિંહની દુકાન આવી, હવે તો આપણે હોટલની ચા પીવાની હે. એ મંગલસિંહ, કેમ છે?
અરે એકદમ મજામાં.
હું ચા પી લીધી કે હવે મંગાવવાના?
ચા તો મેં 10 દિવસથી મેલી દીધી. હું
લે કેમ?
અરે કેમ હું ચામાં છે ને ધીમું ઝેર આવે અને ચા પીવો ને તો ખોરાક ઘટી જાય, અને ખોરાક ઘટે એટલે નબળાઈ આવે, અને નબળાઈ આવે ને એટલે પછી હાડકાં કૌવા માંડે. અને ખાંડમાં છે ને ચામાં છે ને ખાંડ આવે અને ખાંડ છે ને એ તમે ખાવ એટલે તમારા હાડકા હાવ ઓલા નબળા પડી જાય, એટલે તમારે દવાખાને જવું પડે.
હું નાની હતી ને, નાની હાવ, તો એ હું બોટલમાં ચા ભરીને પીતી અને તેદુની મારે ચા ચાલુ હે કાયમ, તોય મને આ ગઈઢી થઈ તોય મને હજી કાંઈ નથી થયું.
હા, હવે મને ખબર પડી કે ગામમાં બધાયના હાડકા ભાંગી કેમ જાય છે.
જો આરતીબેન, તમારી વાત સાચી છે. હાડકા ભાંગી જાય ને એટલે દવાખાને જવું પડે ને દવાખાને કવડા મોટા બિલ આવે અને મોટા બિલ આવે તો તમારો પરિવાર હેરાન કેટલો થઈ જાય.
હવે આ તમે ક્યારના અમને ભાષણ આપો ને, અહીંયા દુકાને કોઈ ગ્રાહક આવે કે તમારા ઘરે મહેમાન આવે ને તો આવું ભાષણ ન આપતા, નકર મહેમાન તમને મારીને વયા જાહે.
એ હું તો હજી કહું છું કે તમારે જીવવું હોય ને તો તમે ચા ના પીતા.
અમે ભલે મરી જઈએ પણ અમારે ચા તો પીવી જ છે.
તમને ચા પાવી હોય તો પાઈ દ્યો, અમારે તમારું ભાષણ નથી સાંભળવું.
હજી તમને ખોટી વાત લાગે મારી, જારવો મારી પાસે છાપું પડ્યું હોય, હું તમને બતાવું, એમાં બધું લખેલ છે.
એ તમે ઈ છાપાને ગોતો માં ને ઈ છાપાને હરગાવી દ્યો, હું સાચું કહું.
હા હા, સાચી વાત છે. અમે તો નાના હતા ને ત્યારના ચા પીએ જ છીએ.
એ તો તમે ગઈઢા થાવ ને તઈ તમને ખબર પડી, શ્વાસ ચડે ને તઈ તમને ખબર પડે, અટાણે નહીં પડે તમને ખબર.
હવે હું આ ગઈઢી જ થઈ ગઈ, હું ખબર પડે ક્યાં શ્વાસ ચડે?
હા
કયો એમ કરી દઉં લ્યો.
હા,
એ જસુ માસી, આરતી બેન, તમે બે અહીંયા ક્યાં ચડી આવ્યા? તમે ગમે એટલું કરો ને તોય આ ચા નહીં પાય. હાલો મારા ઘરે, હું ચા બનાવું ને તમને ચા પાઉં.
હા,
હાલો હાલો,
હા,
તમારે તો નકરા પૈસા જ ભેગા કરવા.
તમે ખોટી જગ્યાએ,
હવે પૈસાની રાતે ભેગા કરો ને થપિયું મારો.
હાલો જસુ માસી, આપણે ભૂમિબેન.
હા, હાલ હાલ.
તમે ખોટી જગ્યાએ આવી ગયા. હાલો હાલો,
હા, સાચી વાત છે.
આવો આવો,
હા હા,
બેહો બેહો.
હા.
ભૈયા,
ભૂમિબેન, આ મંગલસિંહે તો મગજની નસ ખેંચી લીધી વો.
કેમ?
કેમ હું ચા વિશે અમને કેટલું ભાષણ આપ્યું,
ઈ તો હેને ચા પીતાય નથી ને કોઈને પાતાય નથી.
ઈ આવા કેદી ના થઈ ગયા?
ઈ ભાઈ હેને એના હાથમાં એક છાપું આવી ગયું હે, જેદીનું ઈ વાંચ્યું ને તેદીના એવા થઈ ગયા.
પણ એ છાપાને હરગાવી નાખો ને તો પાર આવે કા?
હા, સાચી વાત છે હો.
અરે ઈ છાપું તો એને તિજોરીમાં મૂકી દીધું અને જી મહેમાન આવે ને એને બતાવે.
મહેમાનના હાથના માર ખાવાના કોક દી.
હાલો, હવે હેને હું ચા બનાવી આવું, એકલા દૂધની ગરમ મસાલો નાખીને રેડિયા જેવી.
હવે ભૂમિબેન, રેવા દ્યો ને, ના ના, નથી બનાવવી.
હે? અરે કાંઈ નહીં ભૂમિબેન, તમ તારે બનાવી આવો તમે ચા.
હા હા, બનાવી આવું. અમે તમે 2 દિવસથી તો આવ્યાય નથી એટલે ચા તો પીવી પડે ને.
હા, પીવી જ ની જોઈ ને. હા, જાઓ જાઓ.
હા હા.
આટલી ઓવર એક્ટિંગ હું લેવા તમે કરતા તા? પણ આપણે અહીંયા ચા પીવા તો આવ્યા હઈએ.
આરતીબેન, એકવાર આપણે ના પાડવી પડે. આપણે ના પાડીએ ને તો આપણું ઇજ્જત હોય ને એવું લાગે, સારું લાગે.
હવે ઇજ્જત તો આપણી પહેલેથી નથી. ભૂમિબેન, એ ભૂમિબેન.
આવતી જ તી પાણી લઈને.
હવે પાણી તો ન લઈ આવ્યા હોત તોય હાલત.
હા, અત્યારે વરસાદ તો જોવો ને કેટલો થયો હે, ચારે કોમ નકરું પાણી પાણી થઈ ગયું હે. પાણી સિવાય બીજું કાંઈ નથી અત્યારે ચોમાસાનું.
હા, ઈ વાત હે.
તો જસુમાસી, તમે આખો લોટો પાણીનો પી ગયા?
લાવો લાવો, હું ભરી આવું બીજું.
આરતીબેન, આપણે ક્યારના આમથી આમ ને આમથી આમ કરીએ હે. મને શ્વાસ ચડી ગયો તો એટલે હું પાણી પી ગઈ.
જસુમાસી, બિચારા બાપડાને પાણી મળતુંય નથી લાગતું હો. તમારી જિંદગીમાં તો હવે કાંઈ નથી રહ્યું.
તે હવે તમારે ક્યાં લીલા લેર છે?
જસુમાસી, ભૂમિબેનને બેહવા દ્યો, આમ થોડા કોરા વઈ આવો.
હા, બેહો બેહો.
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 ભૂમિબેન, કેવું પડે હો, તમારું ઘર ઘહારા વાળું બહુ અને તમારું મનેય મોટું એવું હો.
હા, એમાં સાચું હે હો આરતીબેન.
હું પણ બધાયને આ રાખું ને બધાયને ચા પાણી પાઉં. મને હે ને એવા કંજૂસ વીડિયા ગમે જ નહીં. એવું હું લોભિયું થવાનું હોય?
તો આલ્યો.
હાલો, મારે ચા થઈ ગયો હે, ચા લેતી આવું હો.
હા, લેતા આવો.
હા હા, લઈ આવો લઈ આવો.
લ્યો ચા.
હા હા.
આપો આપો.
હું હવારની કપાસ ચોપું હું ને પોતે અહીંયા મીટિંગો કરીને બેઠી હે.
અરે, હું હવે હમણાં આવતી જ તી.
હવે આ તો નવરી બજાર હે, તને તો ખબર પડે ને, ચા પીવડાવવા બેહી ગઈ, વાડીએ નો અવાય.
એ એટલે તમે કોને નવરી બજાર કયો હે?
તમાર સિવાય કોઈ અહીં બીજું દેખાય હે? તમને જ કહું.
એ ભાઈ, શાંતિ રાખ ને, પેલા ચા પી લેવા દે.
હા હા, સાચી વાત છે, પેલા ચા પી લઈએ.
એટલે તારે અહીંયા બધા ડાયરા કરવાના અને મારે વા કામ જ કરે રાખવાના એમ ને? હું કઈ નોકરાણી હોઉં?
વંદનાબેન, તમે હે ને પેલા ચા પી લ્યો અને શાંતિ રાખો અને આરતીબેન, એને બેહવા દ્યો, તમે બેહો.
મારે ચા નથી પીવી.
અરે અરે, થોડીક ચા તો તમારે પીવી જ પડે, એમ નો હાલે.
મારે ચા નથી પીવી.
થોડીક થોડીક, મારું માન રાખો થોડીક.
નથી પીવી. મેં તમને એકવાર કીધું ને કે ચા નથી પીવી, ખબર નથી પડતી?
એટલે તું કરે હે હું? તને ખબર નથી પડતી? તારા કરતા મોટા હે.
મેં એને કેટલી વાર કીધું કે મારે ચા નથી પીવી. મોટા હે તો હું હે એની પૂજા કરું? પગ દાબુ એના? મને જ કીધે રાખે તી. એક તો મારે કામ કરવાનું આટલું બધું.
અરે તું તારા મનમાં સમજે હે હું પણ તું તારા મનમાં સમજે હું એવી રીતના ચા ઢોરી નખાય?
કામ તો બધું મારે જ કરવાનું ને તારે તો અહીંયા ઘરે બેહવાનું ખાલી.
વધીતાબેન, તમારે ચા લેવી જ પડે. વધીતાબેન, તમે થોડીક ચા લઈ લ્યો. એવું કરવાની ક્યાં કાંઈ જરૂર હતી? મને પેલા ચા નો દઈ દેવાય?
હવે આરતીબેન, ઈ બે બેનું કેવી બાજવા માંડી હતી, મારે કેવું તો પડે ને.
તમારા હિસાબે મારી ચાનુંય થઈ રહ્યું.
મારા હિસાબે નહીં, અને આપણી નીતિ જ ખરાબ હતી કે આપણે બીજાની ચા પી લેવી હતી, એટલે આપણને ચા ના મળી. પારકી આશા સદા નિરાશા હોય.